અકોટા બ્રિજ પાસે જોઈન્ટ પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું. વડોદરા શહેરના અકોટા બ્રિજ નજીક આજે કાયદો અને વ્યવસ્થા સુદૃઢ રાખવાના હેતુથી પોલીસ દ્વારા વિશેષ વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું. આ ચેકિંગ ડ્રાઈવ જોઈન્ટ પોલીસ કમિશનરની સીધી ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા સ્ટાફ જોડાયા હતા. ચેકિંગ દરમિયાન આવતા જતા તમામ વાહનોને રોકી તેમની તપાસ કરવામાં આવી હતી. વાહન ચાલકોના driving licence, RC book, insurance સહિતના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી. સાથે જ હેલ્મેટ, સીટ બેલ્ટ જેવા સુરક્ષાના નિયમોનું પાલન થાય છે કે નહીં તેની પણ તપાસ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, તેમજ કેટલાકને સ્થળ પર જ સમજાવટ પણ આપવામાં આવી હતી. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ શહેરના ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવાનો અને વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમોની જાગૃતિ વધારવાનો હોવાનું પોલીસે જણાવ્યું હતું. પોલીસના આ ચેકિંગ અભિયાનથી સ્થાનિક લોકોમાં સલામતીની ભાવના વધુ મજબૂત બની છે અને શહેરમાં કાયદો વ્યવસ્થા જાળવવા માટે આવી કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે તેવી ખાતરી આપવામાં આવી છે. રિપોર્ટર આશીષ ન્યાતિ, વડોદરા.
વડોદરા શહેર પોલીસ દ્વારા શહેરના વિવિધ પોલીસ સ્ટેશનના વિસ્તારોમાં વ્હીકલ ચેકિંગ આપવામાં આવ્યું છે. સાથે સાથે આપ જોઈ શકો છો કે નવલખી ગ્રાઉન્ડ આપણે અત્યારે ઊભા છીએ અને વ્હીકલ ચેકિંગ ચાલી રહ્યું છે. આ સાથે નવલખી ગ્રાઉન્ડમાં જે અંધારાવાળા વિસ્તારો છે, અવાવરું વિસ્તારો છે, ત્યાં પણ પોલીસ દ્વારા ચેકિંગ કરીને તમામ વિસ્તારો ખાલી કરાવડાવવામાં આવે છે અને પોલીસ પોઈન્ટ ગોઠવવામાં આવ્યો છે, જેથી અનિચ્છનીય ઘટનાને ટાળી શકાય. વડોદરા શહેરમાં હાલમાં આજે આપ જોઈ શકો છો તો શહેરના જે ઇમ્પોર્ટન્ટ લોકેશનો છે ત્યાં બધી જગ્યાએ ડ્રંક એન્ડ ડ્રાઇવિંગ માટે અને રેશ ડ્રાઇવિંગ માટે હાલમાં પોલીસ દ્વારા ચેકિંગ ચાલી રહ્યું છે અને સઘન ચેકિંગના કારણે કોઈ આ રીતના કોઈ બનાવ જે બનતો અને ઘટનાને બનતી અટકાવી શકાય એ માટેના આ પ્રયત્નો થઈ રહ્યા છે.
લોકોને શું મેસેજ?
લોકોને એ જ મેસેજ આપીશું કે તમારી પણ વડોદરા શહેર પોલીસ તમારી સુરક્ષા માટે કમિટેડ છે. ગઈકાલે રાતે લેટ નાઇટ સુધી 3 વાગ્યા સુધી આપ જોઈ પતંગ રસિયાઓ દ્વારા પતંગ ખરીદી માટે, ફિરકી ખરીદી માટે સતત રોડ ઉપર મુવમેન્ટ હતી. પોલીસ દ્વારા બંદોબસ્ત કરવામાં આવ્યો. આજ વહેલી સવારથી પણ પોલીસ બંદોબસ્ત કરી રહી છે અને આપ હાલમાં પણ જોઈ શકો છો, તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અત્યારે વ્હીકલ ચેકિંગ ચાલી રહ્યું છે. અમે તમારી સુરક્ષા માટે કટિબદ્ધ છીએ, પરંતુ તમે પણ તમારી ધ્યાન રાખો. અત્યારે હાલમાં રેશ ડ્રાઇવિંગ ન કરો, ડ્રંક એન્ડ ડ્રાઇવિંગ ન કરો અને તહેવારોને ખૂબ એન્જોય કરો, પરંતુ સુરક્ષાના અને ટ્રાફિકના નિયમોનું પાલન કરો. આભાર.